કપડવંજ શહેરના નંદની પ્લાઝા કોમ્પ્લેક્સના ભોયરામાંથી બે યુવકોની લાશ મળી. યુવકો ઇન્ટરનેટના વાયરો નાખવાનું કામ કરતા હતા. સિદ્ધરાજ પરમાર અને દીપક પરમાર નામના બંને યુવકો કપડવંજ તાલુકાના બાપુજીના મુવાડા રહેવાસી. એક સાથે બે યુવાનોના અવસાનથી ગામમાં શોકનો માહોલ. કરંટ લાગવાથી મોત થયાનું પોલીસનું અનુમાન. પોલીસે બંને ડેડ બોડીને સુરણા પીએચસીમાં પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી.
નામ છે તમારું?
પરમાર ઉદયસિંહ સનાભાઈ.
ઉદેશી, આ મૃતક શું થાય તમારે?
મારા ભત્રીજા થાય.
ઉદેશી, શું થયું હતું? કેમની આ બંનેની લાશ?
આ બંને ઇન્ટરનેટમાં કામ કરવા માટે આવતા હતા, બપોરે જમવા માટે ન આવ્યા એટલે પછી સોજે તપાસ કરી, પોલીસ સ્ટેશને ગયા, તો બેઠેલા હતા અને ફોન આવ્યો કે ભાઈ નંદિની પ્લાઝાની અંદર બે મૃતદેહો પડેલા છે. ત્યાં ગયા તો જોયા અમારા ભત્રીજો હતા અને એ સમયે નંદિની કોમ્પ્લેક્સની અંદર લાઇટ બંધ હતું.
માંગ શું છે તમારી?
માંગ કે ભાઈ જે મૃતદેહ હાલતમાં મળે છે, શંકાસ્પદ હાલતમાં લાગે છે, એને યોગ્ય ન્યાય મળે એવી તપાસ થવી જોઈએ.
છે તમારું?
મારું નામ રાકેશ કુમાર નટવરસિંહ પરમાર.
રાકેશભાઈ, બે મૃતદેહ મળ્યા છે, કયા ગામના છે ને કઈ હાલતમાં મળ્યા છે?
બે જે મૃતદેહ મળ્યા છે અમારા ગામ બાપુજી મુવાડાના બંને સમૂહ છે અને તે નંદની પ્લાઝામાં શંકાસ્પદ હાલમાં એમની લાશો મળેલી છે.
બંને યુવકનું નામ શું છે અને ત્યાં આગળ શું કરતા હતા અને શેમાં કામ કરતા હતા બંને યુવાન?
બંને યુવાનો ગુરુકૃપા ઇન્ટરનેટમાં કામ કરતા હતા. જેઓ ઇન્ટરનેટનો કોઈ બી પ્રોબ્લેમ હોય તો એ સોલ્યુશનનું કામ કરતા હતા.
નામ શું છે બંને?
એકનું નામ છે સિદ્ધાર્થ, બીજાનું નામ દીપક છે.
માંગ શું છે તમારી જે રીતના?
અમારી માંગ એ છે કે જે રીતે શંકાસ્પદ હાલતમાં લાશ મળી છે એ શંકાસ્પદ લાશ બાબતે પોલીસ દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે અને યોગ્ય તપાસ કરી યોગ્ય નિકાલ કરવામાં આવે.